અરે બાપરે, આમાં એક પાણીનો છાંટો નથી અને આ મારા બા છે ને પાણી ભરવાય નથી જાતા. એ બા, આ ગોળામાં એક ટીપું પાણી નથી, આમ હાલો તળાવે પાણી ભરવા.
શું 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 તલાવે પાણી ભરવા?
હા તો ક્યાં?
હું નથી આવવાની હો તલાવે પાણી ભરવા, હું નહીં આવું.
આમ તો છોકરે ઈ કાં પણ નહીં આવો.
હવે તારી માને અહીંયા દીપડો આવ્યો છે તો આપણને ભેગો થઈ જાય ને ફાડી નાખે આપણને.
હા લે લે, હવે દીપડો આવી ગયો, લ્યો પાણી ભરવા જવાનું છે તો. એ બા હાવ ખોટાડા હું થાવ છો, આમ ઊભા થાવ ને.
અરે હામું લાવ લાવ કરીમાં, તને ના પાડું છું કે મને બીક લાગે તોય તું માનતી નથી. હાસુ કા દીપડો આવ્યો હે, હું ના આવવાની, હું ના આવવાની.
એ બા ન્યા કાંઈ દીપડો નથી આવ્યો, આમ પાણી ભરવા હાલો, નકર તરસા મરી જાવ. આમ હાલો ઊભા થાવ, હાલો.
ના ને નથી આવવાની, હું
આ તમને લઈ જ જવા, હાલો હાલો હાલો, આવી ગયો ગોળો, હાલો.
આવું છું, આવું છું. ના રે હું નહીં આવું.
અરે બાપરે, આ બા તો જો કરે ઈ, આ નાના છોકરાથી નહીં બતાડશે. એ બા આમ ઊભા થાવ તમારી મને, હાલો આલ્યો પાણી ભરવા જવાનું છે, હાલો આમ છાના મના મોજ થાવ.
આ જોડી મૂકી મારો આ જીવ લેવડાવશે દીપડા પાસે. આવું ખરા, પણ આગળ તું હાલ હાલ.
એ તમે મારા બા છો, આમ આગળ હાલો, કઈ દીપડો ન થયો, આમ હાલો.
મને મારો જીવ વાલો છે, આગળ હાલ એમ કહું હું.
હાવ બીકણા છે.
ટીટિયા ટીટિયા, તારી મને ક્યાં હોતું ટીટિયા, બારો નીકળ, કાયે કા નીકળ.
આ સરપંચ શું છે? હું રાડ્યું નાખું
તારો બાપ, હું અને ઉપસરપંચ આખા ગામમાં કેવા નીકળ્યા છે ઘરે ઘરે, આપણા ગામના તળાવે કોઈ કપડાં ધોવા કે નાવા ન જતા, અહીંયા મોટો જબર દીપડો આવ્યો છે.
નું હવે? હા, શું કયો તમે?
હા
એની માને આ સરપંચ તમે ભાઈ હતો
મેં તો નતો પાડ્યો, પણ આપણા ગામનો એક જણો અહીંયા હંગવાઈ ગયો તો ને, પછી હાથ પાણી લેવા તળાવે ગયો, તેની મને દીપડે આ ઠાઠું તોડી નાખ્યું. વી તો ટાકા આયા ટાકા.
નો હવે એની માને હવે શું કરવું?
હા
હઈ, મારી વાત સાંભળો તમે. તમે છે ને થોડાક દી બાજુ લુગડા ધોવા કે પાણી ભરવાનું જાય હો, અને હંગવા તો જાત્યું જ નહીં. બાકી સરપંચે કીધું ખબર છે ને, આ બધું તૈયાર રાખજો.
હા એ મમુડી, એ ડોશી ઉભા રહ્યો તો, આ ગોરા લઈને કી બાજ જાવ?
એ સરપંચ ગોળા લઈને ક્યાં જતા? તળાવે પાણી ભરવા, બીજે ક્યાં જાય?
હે તમારે જાતના તળાવે નો જાતા, અહીંયા મોટો જબર દીપડો આયો હે.
આ લે લે, હવે અમારે પાણી ભરવાનું આવ્યું તો કે મોટો જબર દીપડો આવ્યો, આખું ગામ પાણી ભરે ત્યારે દીપડો આવતો નથી. મને બધી ખબર છે, તું એક નંબરનો ખોટી નો છો. અમે તને મત નથી આપ્યું ને એટલે તારે અમને પાણી નથી ભરવા દેવું.
હે એ હું ખોટું નથી બોલતો, હા શું કહું, માતાજીના હા બસ.
આમ જો તારી માને આ સરપંચ હોતા કે છે પાણી બાણી ભરવા નથી જવું, એક દી મૂળ તૈસા રહીશું પણ પાણી ભરવા જ નથી જવું.
એ બા, મને તમારી જ બધી ખબર છે, તમે એક નંબરના કામચોર થઈ ગયા. આમ ગોળો લઈ લ્યો ને આમ હાલવા માંડો. આ સરપંચ હાવ એક નંબરના ખોટી ના છે અને બધાય બીકણા છે. આમ હાલો મોરસાવ, હાલો આમ હાલો એમ કહું છું.
આમ તો જો માયના નહીં મારું.
સરપંચ, આપણે શું કરશું?
હવે ઉભા રહ્યો, ઉભા રહ્યો અહીંયા ને અહીંયા. આમ જોવો, એ તળાવે પાણી ભરવા ગયા છે ને, જેવા દીપડાના દર્શન થાય છે ને એવા તૈરે તમે જો રાયડું નાખવા મળશે, બોકાહા નાખવા મળશે. અહીંયા ને અહીંયા સાંભળો, આપણે એનો અવાજ સાંભળો.
તૈયાર રહીજો, તૈયાર રહીજો. હે ફંદો હરખો બાંધ્યો ને?
હા, હરખો બાંધી દીધો હે.
એકવાર દીપડો એ બકરી ખાવા આવે એટલે આપણે આ રાઢું ખેંચવાનું છે. તલાવ પાસે જ છે, તલાવ પાસે જ છે, તૈયાર રહ્યો.
એ બા હાલો ઘાય ઘા આવે.
હે આ તારે ઝાંઝરી નો અવાજ, આ સોડી ક્યાં જાય? હે ક્યાં જાસ?
એ સાહેબ દેખાતું નથી, ગોળા હાથમાં છે તો પાણી ભરવા જતા હોય તલાવે.
લે તલાવની દીકરી થયા આમ ઘીરે જા, તારો બાપ ત્યાં દીપડો મોટો જબરો.
એ સાહેબ ન્યા કાંઈ દીપડો બીપડો નથી, ખોટું બોલોમાં.
લે હું ખોટું બોલું છું?
કે તારી મને આ પોલીસ વાળા સરપંચ ની બધા કે છે દીપડો હશે, હાલ ગીરવ્યા દે હાલ.
એ બા, આ સરપંચ છે ને એને આપણને પાણી ભરવા નથી જતા ને, એટલે આ બધાને કીધું કે આપણને આવું ખોટું ખોટું કે કાંઈ દીપડો નથી ન્યા.
એ એમ જા દે, જા દે. આયા હાલ તો આયા, આ સાઈડ, આ સાઈડ તને દેખાડું. હમણાં જો મારી દીકરી માનતી ન લે સડ્યા સાઈડ. આમ જો તો આ તલાવ પાસે શું રખડે?
અરે બાપ રે, એ બા, બા, બાપના આમ હાથી દીપડો છે બા.
આમ થઈ ગઈ, આમ થઈ ગઈ. આમ સાની માન્યું બે ઘેરે ઉપડો ને કમણે આને ઘાઘરી પડી જાય છે.
અરે બાપ રે, હવે તો ફાઈટી, હવે ઘરે બરે ન જવાય સાહેબ. આમાં હાલીને ઘરે કેમ જાવું? આવડી મોટી ગાડી છે, આમાં અમને બેહાડીને મૂકી જાવ ઘરે.
એમે આયા ફંદો માંડીને બેઠા છે, એમે મૂકવા આવી દીપડો નો ભાગ જાય. અને આ કોને કંકુતરી લખી હતી? ત્રણ દિવસે ઓલા સરપંચ કહી છે કોઈને આવવા ન દેતો તોય આવવા દીધા. ઉપટો ઉપટો ને ધોકો ઠોકો ઉપર.
અરે બાપ રે, અરે બાપ રે, બા ભાગો, દીપડો છે, ભાગો.
તમારો બાપા દેકારો થયો, ઓલો દીપડો ભાગી ગયો. જોવા દે કી બાત જાય. તમારો બાપ આટો ફરી ના છોડ્યું ને ડોશીને વાહી ગયો. હવે શું કરશું? એક કામ કરી આઈને રહ્યો. એ ઉપર ચડી જા, ઉપર ચડી જા.
અરે બાપ રે, એ બા દીપડો. અરે બાપ રે, બા બચાવો મને.
એ બટા કાકા ઊભી થઈને વે માર પે વે, હાલ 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 હાલ.
એ બા હવે આમ થઈ ગયા, આમાં કેમ આવું દીપડો
બટા હું અહીંયા આવું તો મને મારી નાખશે, હવે હું કરું?
બા બચાવો મને. અરે બાપરે, એ દીપડા મને રેવા દે. એ બા મને બચાવો, બચાવો બા મને.
જોવો, તમારો બાપ રાયડું નાખી, જોવો, નક્કી દીપડે એમને પકડ્યા લાગે છે, જોવો.
નહીં, આ સરપંચ, હવે આપણે શું કરશું?
હવે તમારો બાપ અહીંયા ઊભું રહેવાય? ભાગો અહીંયાથી, ભાગો ભાગો.
અરે બાપરે, આટલો બધો અવાજ આવ્યો. હઈ લાગે હે ઓલા બે ગયું ને એને પકડ્યું. હાલો ચાવી, હાલો તો, હાલો તો, હાલો હાલો તો.
મારી છોડીને તો દીપડો ખાય, હવે હવે હું શું કરીશ?
અરે બાપરે, અરે બાપરે, આજથી રોજ આવ્યા છોડીને મારી નાખી. હે ડોશી, એ તારી છોડી મરી ગઈ. હવે એક કામ કર, આપણે ભાગી જવી ને કે આપણને ખાઈ દઈશી. એને ખાઈતા ભાગી જવી. ભાગો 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 ભાગો.